આપણે મહેંદી મૂકવાળી ને પછી તમને બધાને બતાવી કે કેવી ગમે મહેંદી મૂકી છે નહીં કે તમે કોઈની હારી થઈ છે
કોઈની હારી થશે એમ. એ તો તમારી થાય, મને એવું લાગે છે.
એવું લાગે છે. હાલો, મહેંદી મુકાય પછી જોઈ કે કોની હારી થાય છે. આ તો મહેંદીની હરીફાઈ થઈ ગઈ હોય એવું લાગે છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ જો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. થોડા ઘણા શિયાળામાં મોડા મોડા તડકો ઘણો નીકળે પછી ગરમ પાણી કરીને નાવી, કેમ કે શિયાળામાં તો હોય બહુ ઠંડી અને શિવાનીને થઈ જાય પાછી શરદી, એટલે આપણે મોડા મોડા એમ કે નાવી ધોવીને એવું બધું કામ, કપડાને એવું બધું ધોવાનું હોય, બધું તડકો નીકળે પછી જ કામ કરવી. અને અત્યારે મોટર એ ચાલુ જ છે. જો અત્યારે કુંડીમાં ભરાવાનું પાણી પણ ચાલુ જ છે. ધીમું ધીમું અત્યારે પાછું પાણી આવે છે કે લાઇટ વહી ગઈ એવું લાગે છે. પાણી આવતું તો બંધ થઈ ગયું. કુંડી હવે આમ તો ભરાઈ જ ગઈ છે કુંડી, વાંધો નથી. જો આખી કુંડી થોડીક જ ઘણી અધૂરી છે એટલી, બાકી કુંડી તો ભરાઈ જ ગઈ છે. સરસ મજાનું પાણી છે, પણ શિયાળામાં તો બહુ કાંઈ પાણીમાં અત્યારે તો તડકો થઈ ગયો છે એટલે બહુ વાંધો ન આવે, નકર તો પાછું અત્યારે આવવા મળ્યું બધાને પાણી. ત્યાં છે ને થોડુંક ખૂટી ગયું હોય પાણી તોય એમ થવા મળે કે ધીમે ધીમે આવે ને વળી પાછું ઘાંકા મારી જાય એમ કે અત્યારે પાછું પાણી આવવા મળ્યું છે. જો અત્યારે કેવી સરસ મજા ઉનાળો હોય ને આવી કુંડી ભરી હોય તો પછી એમ થઈ જાય કે કુંડીમાં એક ધુબાકો મારી લેવો છે. અત્યારે તો એમ થાય કે પાણીથી સેટું જ રહેવું છે એવું બધું થાય. દૂધીના વેલાને તો ભરપૂર પાણી મળે છે ને એટલે બહુ જ સરસ મજાની દૂધી આવે છે. અત્યારે જો હું તમને આમાં બતાવીશ, આ દૂધી કેવી એકદમ સરસ હજી કૂણી કૂણી છે અને આમાં બધે દૂધીની આમ ફૂટ જ થઈ ગયેલી હોય, જ્યાં જોવો ના દૂધી જોવા જ મળે. જો નાની નાની આમાં નકરી છે, પાને પાને એમ કે દૂધી થવા મળી છે. હવે જો અહીંયા હોતન છે, ભરપૂર પાણી મળે ને એટલે વધારે આમ દૂધીનો વેલો એવડો મોટો થઈ ગયો છે ને આમ ઠેઠ આખી ઉથરેટીમાં ઓલી બાજુ અને જ્યાં બાજુ આમ પાછળ છે કેટલોય વેલો વીથીને થઈ ગયો છે. બધા ઢોરને આપણે જો ફરજામાં બાંધી દીધા છે, તડકો ન લાગે એટલે. શિયાળામાં તો કે બહુ તડકો ન લાગે, પણ બપોર વસાળાનો તડકો હોય એટલે પછી ધીમે ધીમે તડકો વધતો જાય એટલે ફરજામાં બાંધવા પડે. આ તો રણકવાન ચાલુ કર્યું. હું પાણી પીવું છે? તરસ્યા થઈ ગયા છે કે નીંદ નાખવાની છે? નીંદ ને એવું બધું ખાઈ પીને અત્યારે તો આરામ કરવાનો, આરામ કરવાનો છે હવે આરામ. આ પાટી તો બહુ ભૂંડી થઈ જાય છે. આપણે ઘરે હોય ને, ઘરેથી આપણે જો અહીંથી ન ઘરે હોય એટલે નાથીને બતાવીને ઓસરીમાં ને એમાં આપણે આટા મારતા હોઈએ ને તો અહીં રણકવાનું ચાલુ કરી દેજો. એ ઘરે હોય અહીંથી સીધી એની નજર ના હોય ને એટલે રણકે આપણે ભાળી જાય ને એટલે રણકવાનું ચાલુ કરી દે. શિવાની જો બહાર રમે છે. શિવાની રામ રામ ને સીતારામ દીકાની, રામ રામ ને સીતારામ. ને શિવાનીનો ભૈલો અહીંયા જમવાનું ચાલુ છે. હું જમવામાં છે?
મૂળાનું શાક, કઢી, કળીનું શાક,
મૂળાનું શાક, કઢી, કળીનું શાક, બાજરાના રોટલા. જો આ કળીનું શાક છે એટલે સેવ ટમેટાનું શાક છે, અને આમાં છે સરસ મજાની હરખવાની કઢી. નહીં બસ,
હા, અને મૂળાનું શાક.
તું મૂળાનું શાક ખાતો લાગશો, તને મૂળાનું શાક બહુ ભાવતું લાગે છે.
ભાવે જ ને.
ભાવે જ તેને
મૂળા બધાને બહુ ભાવે.
બહુ ભાવે. અને સુમાભાઈ નિશાળે જવાનો પ્લાન હાલે છે. <laughs> નિશાળે જતું રહેવાનું છે તો મસ્ત વાટે રહેવાનું છે.
બસની વાટે જવાનું.
મસ્ત જમી લે પછી જવાનું છે. ઠેક, મસ્ત જમી લે પછી જશું. તાર વાટે છે હો, નિરાતે જમજે તોય તમ તાર વાંધો નહીં હો. હેલો, મસ્ત ભેગા ભેગા આપણે બે જાવ, હું જમી લઉં. તો મસ્ત મસ્ત જમવા બે જશે તો આપણે જમી લેવી. શિવાની રમે છે, પછી વળી પાછી શિવાની કજ્જો કરશે, હમણાં રોવાનું ચાલુ કરશે. આપણે તો થોડી ઘણી કઢી ખાવાની છે અને બાજરાના રોટલા ખાવાના છે નહીં. પછી તાર ભણવા જવાનું છે એમને તો થોડું થોડું ખાને કેમ થાય છે? ગળા ઉતરતું નથી. સાસ પી યારે, હા સાસ પી. બસ ભાઈ, જો હવે કેમ થયું? થોડું થોડું થોડો બટકો રોટલીનો ભંગાય. જો શિવાની જો ઉકારા કરવાનું ચાલુ હોતા ને કરી દીધું, એમાં જમવા દે કે ન જમવા દે હવે એવું છે નહીં. બસ લે, દીદી જોવે છે, જો તો હે દીદી જોવે છે. ઇનકી દીદીને નનકો એવો ભૈલો રમાડે નહીં. જો જો એને નથી ગમતું, જો ઈસકો આય હાલે, હા જો ઈસકો આય, ઈસકો આગ આંખ, ઈસકો આંખ, જો જો એને નથી ગમતું, ઈસકો આંખ ખેંચ લે લે લે. કેમ કે દીદી, દીદી કેમ કે છે? તો અત્યારે આપણે જો નવરા થઈને ખાટલે બેસી જશે, મહેંદીના કોન લઈ લઈને. અને અમે હવે તો લગ્ન ગાળો આવે છે એટલે મહેંદી મૂકવાની હોય, અને આપણે તો ઘણા ટાઈમથી હાથમાં મહેંદી જ નથી મૂકવી, એટલે આજે એમ શોખ થયો છે કે નહીં મહેંદી આપણે મૂકવી છે. ને અમારે આ બાજુ અંકિતાબેને મહેંદી મૂકવાનું પણ ચાલુ કરી દીધું છે. આપણે જો મસ્ત કોન લઈ લીધા છે મહેંદી મૂકવાના.
હા
હો હોય ની હાથે જ મૂકવાની છે, એ એના હાથમાં હાથે મૂકે છે અને હું મારા હાથે હાથે જ મૂકવાની છું. નહીં અંકિતાબેન?
હા, મને મીકવા રે તો શિવાની જ રોય.
એને જો અંકિતાબેનને મહેંદી મૂકી દઉં ને તો શિવાની બેન ઉઠી જાય, એટલે કોઈને મહેંદી મુકાવા ન દે.
એટલે આવડે એ હાથે મહિના મીકવા.
હા, તો મારા હાથમાં ન મુકાય ને એવું થાય, બીજું કાંઈ વાંધો નહીં. અંકિતાબેને જો આવી કાંક મહેંદી મૂકી છે, કેવી બનાવી, લેપા કરી દીધા,
લેપા કર્યા. <laughs>
લેપા કરી દીધા છે અંકિતાબેને.
હા
હવે મુકાઈ જાય પૂરી ત્યારે ખબર પડે કે કેવી મુકાય છે. કયો તો આ હાથમાં જો મુકાઈ ગઈ છે, આમાં કેવી સરસ મજાની.
હા,
આમાં તો કોને મૂકી દીધી?
નિશાળે.
નિશાળે મૂકીને આવ્યા બેનપણી પાસે એમને.
હા,
બે હાથમાં ન મુકાય લેવાય, એક હાથમાં મારા જેવી હોય ને તો બે હાથમાં મુકાવી આવતા રહે, કે પછી મોડું થઈ જાય કે બસ આવી જાય નિશાળેથી, પછી છૂટા થાય એટલે બસ બીજાને મૂકવા જાય ને એટલી વારમાં મહેંદી મૂકી હોય, પછી પાછી બસ આવી જાય એટલે તો પછી અહીંયા વહી આવવાનું થાય, એટલે બધા અલગ અલગ થઈ જાય તો મહેંદી તો ન મુકાય.
બસ આવી ગઈ.
તો ફટાફટ હવે આપણે પણ મહેંદી મૂકવાનું ચાલુ કરી દેવું છે. કોણ તો હારે જ છે, એક હાથમાં મુકાય છે, કેમ કે આપણે જમણા હાથેથી તો ચાલવી એટલે ડાબા હાથમાં એકમાં મુકાય, એટલે એક હાથમાં આપણે મહેંદી મૂકવાળી ને પછી તમને બધાને બતાવી કે કેવી ગમે મહેંદી મૂકી છે. નહીં કે બેન કોઈની હારી થઈ છે
કોઈની હારી થશે એમ. એ તો તમારી થાય, મને એવું લાગે છે.
એવું લાગે છે. હાલો મહેંદી મુકાય પછી જોઈ કે કોની હારી થાય છે. આ તો મહેંદીની હરીફાઈ થઈ ગઈ હોય એવું લાગે છે. છે ને મારે શિવાની નિષ્કાવે છે જો, ને શિવાની પણ દાંત કાઢે છે. શિવાની ઘડીક છે ને ઉઠતી નહીં, મહેંદી મુકાઈ જાય ત્યાં સુધી, ફૂકાઈ જાય ત્યાં સુધી, આમ તો નહીં બસ
ના ના, હું કઈ જાય ત્યાં લગે.
મુકાઈ જાય ત્યાં લગી તો પછી મારે ભૂહાઈ ન જાય મહેંદી. હે ધોઈ નાખવાની.
ધોઈ નાખવાની. જો તમારે ભૂકાઈ ગઈ.
હા, હજી તો મુકાણી નથી, મુકાઈ જાય પૂરી પછી બતાવવાની છે. અને અમારે શિવાની બેન તો દાંત કાઢે છે, રમે છે. અને આ બાજુ જો હજી મૂકવાનું ચાલુ છે અંકિતા બેનને,
આટલી મહેનત થી પાડી હોય ભૂસ લખાય કાંઈ તરત.
તો જો એને મહેંદી મૂકવાનું ચાલુ છે. ફટાફટ હું મારા હાથમાં પણ મૂકી દઉં હવે.
મારી મહેંદી દેખાડી દીધી, એની મહેંદી ન દેખાડી.
તમારી તો કેરની જોવે છે બધાય નહીં. અમારે વંશભાઈ જો રમવા માંડ્યો છે, ગાડી કાઢીને રમેશ, આ ગાડીને ટાયર કાઢીને રમે છે ને. અને અંકિતાબેન કેટલાક મહેંદી પોજી, એટલાક પોજી જો અંકિતાબેન આખો હાથ ભરવાયો.
હા, તમારી તો દેખાડું.
અને ફર્સ્ટ ક્લાસ આપણે પણ મહેંદી મુકાઈ ગઈ છે. આપણે આવી કાંક મહેંદી મૂકી છે, જો આપણે હાથે જ આવી કાંક મૂકી છે, એટલે ઉતાવળે એવી ફટાફટ મૂકી છે ને. અને આમે મને બહુ સારી આવડતી નથી, એવી જ આવડે છે.
કોની હારી થઈ છે એમ કેજો.
ખોટા વખાણ નહીં કરવાના કે તો. ફર્સ્ટ ક્લાસ જો આપણે આવી કાંક હાથે મહેંદી મૂકવાળી છે. અને શિવાની બેન હજી હુતા જ છે, એટલે થોડી ઘણી હવે જો હુકાવાય મળી છે. આ બાજુ પેલા મૂકી છે ને એટલે આ બાજુ હુકાઈ ગઈ છે, આ બાજુ થોડી ઘણી ભીની છે, એટલે થોડીક વાર રહેવા જો શિવાની હુઈ રહે ને થોડીક વાર તો મસ્ત આપણે સરસ મજાની મહેંદી હુકાઈ જાય, એટલે પછી તો વાંધો ન આવે, પછી તો ઉખાડી નાખી અને પછી શિવાનીને તેડવામાં હરખું જ આવે. અને મારા મસ્ત ભાઈ ગાડી હારે રમવાનું ચાલુ છે નહીં બસ આમથી આમ એટલો બધો અવાજ કરી મને જો હા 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 શિવાની ઉઠી જશે ને મારી મહેંદી નહીં હુકાય. મસ્ત ને મસ્ત મસ્ત ને શિવાની ઉઠાડવી છે, સાયની એમ કરે છે, ભલે ને કે એને કાંઈક મહેંદી ધોઈ નાખવી પડે નહીં એમ કરશો ને, એ કે ધોઈ નાખો ને, કે મેં કીધું મસ્ત ને મેં કીધું ને શિવાની નિસ્કો આંખ ને તો કે હવે મહેંદી ધોઈ નાખો ને, હવે કે મુકાઈ ગઈ છે, એટલે ગાડી હાકે છે નહીં. મસ્ત મસ્ત તો અફાઈ થઈ ગયો છે આંખ માને મસ્ત.
તો અત્યારે સાંજની વાળુમાં આપણે ભાત વઘારવા છે, એટલે બધું આપણે જો સુધારીને મૂકવું છે. પહેલાં તો બટેકા, ડુંગળી અને આ છે લીલી તુર. આપણે તુર ભાત વઘારવામાં નાખશું અને આમાં મરચાંનું કટિંગ કર્યું છે અને આ ટમેટા સરસ મજાના. જો આટલું બધું મસ્ત આપણે કટિંગ કરી વાળું છે બધું. હવે આપણે ભાત વઘાર નાખશું. તો આપણે અત્યારે જો મસ્ત ભાતનો વઘાર લઈ લીધો છે. જે બધું આપણે કટિંગ કર્યું હતું બધું મિક્સરને એડ કરી નાખ્યું છે અને બસ ધાણા જીરું ને એવું બધું આપણો મસાલો જે નાખવાનો હોય, હળદર ને એવું બધું, રાઈન બધું નાખીને અત્યારે જો મસ્ત સડવા દીધું છે. હવે સેજ આપણે કોરું મરચું હતા આમાં નાખશું અને કોરું મરચું નાખીને પછી આપણે આંધળ નાખી દઈશું. અત્યારે દેખાવ જ કેવો મસ્ત આવે છે વઘારનો, કેમ થઈ જાય કે આમને જ ખાવા મળવું છે, એવો મસ્ત આપણે ભાતનો વઘાર કર્યો છે. તો હવે આપણે સરસ મજાનો ભાત જો તૈયાર છે, કેવો મસ્ત દેખાવ આવે છે અને ખાવાનું મન થઈ જાય. અને આરે આપણે દૂધ લઈ લીધું છે અને ગરમા ગરમ રોટલી છે. તો વાળુનું તૈયાર છે આવું કાંક. તો હવે આપણે વાળું પાણી કરી લેવી. હવે આપણે જો વાળું પાણી મસ્ત ચાલુ થઈ ગયા છે અને ભાતે એવા બહુ મસ્ત બન્યા હતા ને ખાવાની મજા આવી ગઈ. આપણે જો કેવા સરસ સરસ મજાના ભાત બનાવ્યા હતા, ખાવાની બહુ મજા આવી ગઈ ને બસ થાય જો વાળું પાણી કરી લે. અને આપણે તો શિયાળો છે એટલે રસોડામાં રસોડામાં વાળું કરવા બેસી ગયા, કેમ કે ઠંડી ન હોય. અને બસ હવે આજનો દિવસ કાકા મારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.